નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સંઘવી કાવેઠિયો બનેલ સત્ય ઘટના વિશે. આવો આવો પટેલિયાઓ, કયું ગામ? અમે સરોડથી આવીએ છીએ બાપુ. બથમાં નમાય એવા શેરડીના ત્રણ ભારા માથા ઉપરથી ઉતારીને ત્રણ કણબી પગે લાગ્યા. અમારા આત્મા રાઘવ પટેલે ડાયરાને ચખાડવા સારું આ શેરડીના સાઠા મોકલ્યા છે. ઓહો, આ તો સાબરકાંઠો! ત્યારે તો માતાજીના અમૃતની પ્રસાદી. હા બાપુ, પટેલ બોલ્યા, પહેલી મહેર તો સાબરમતીની અને બીજી અમી નજર તમ જેવા ધણીની, એટલે અમારી બાર બાર મહિનાની કાળી મહેનત ફળી છે. મારા આતાએ કહેવરાવ્યું છે કે બાપુ, મારા આ કાંડા જેવા ધીંગા સાઠા દોઢ દોઢ માથોડા ઉપર ડોકા કાઢી ગયા છે અને મણ મણના તોલુદાર સાઠા ઊભા ને ઊભા ફસડાઈ પડે છે. રોગો પોપટીયો મહાસાગર જાણે હિલોળે ચડ્યો છે હો બાપુ! માટે પગલાં કરો, લ્યો આ મારા આતાની ચીઠી. હા હા પટેલિયાઓ, ઝાઝા વખાણ રહેવા દ્યો, રાજીઓના પેટમાં પાપ જગે. લાવો કાગળિયો. સાણંદ ગામના દરબારગઢની કચેરીએ વાઘેલા સામંતોના ડાયરા વચ્ચે વીંટળાઈને આજથી 400 વરસ ઉપર એક ફાગણ મહિનાને દિવસે કુંવર કરણસંઘજી બિરાજેલા છે. સરોડાના પટેલના દૂધમલ દીકરા શેરડીના ત્રણ ભારા લઈને દરબારનું મોં મીઠું કરાવવા આવ્યા છે. સાબરકાંઠાની ધોળી શેરડી દેખીને ડાયરાના મોંમાં પાણી વસૂટેલ છે. સજેલી સરીઓ કાઢીને તમામ ડાયરો દરબાર કાગળ પૂરો કરે તેની વાટ જુએ છે. કાગળ વાંચીને દરબારે શેરડીના ભારા સામે જોયું, જોઈને પૂછ્યું, ત્રણ ભારા કેમ? આમાં તો પાંચ લખ્યા છે. પટેલ બોલ્યા, બાપુ, ડેલીએ સંઘજી કાકે બે ભારા ઉતરાવી લીધા છે. નાના ભાઈ ત્યાં બેઠા છે એટલે ડાયરાને ખાવા સારું રાખ્યા છે. હાજ તો! સંઘજી કાકાનો ડાયરો તો સહુથી પહેલા હકદાર ગણાય ને બા! એમ કહીને એક અમીરે દિવાસળી મૂકી ને બીજાએ ટહુકો પૂર્યો, કાકો ભાગ પડાવવાની રીત પણ સમજે છે બાપ! બે ભાઈની વચ્ચે ત્રણ દુ ભાગે જ કાકો ચતુર સુજાણ સાચા. નાની મોટી બાબતમાં એની હૈયાહુકલત તો હાજરાહજૂર છે. આવા મર્મ થતા જાય છે તેમ તેમ ડાયરો જોતો જાય છે કે કરણસંઘજીના અરીસા જેવા જુવાન ચહેરા ઉપર કાળા પડછાયા પથરાઈ રહ્યા છે. એની આંખો શેરડીના ભારા ઉપર મંડાઈ ગઈ છે. ત્યાં તો ત્રીજે પડખિયાએ ત્રીજો સૂર સંભળાવ્યો, બાપુ, એક દિવસ એ જ ન્યાયે કાકો રાજનીય વેચણ કરાવશે. કાકાના કલેજાની વાત આફરડી આફરડી બહાર નીકળી પડી છે. કાકાના તો ઘટ ઘટમાં રણછોડજી રમી રહ્યા છે. રાજનું અમંગળ કાકા કદી વાંછે નહીં, પણ ત્રણ દુ ભાગે બરાબર વેચણ કરાવશે. ચિતરાઈ ગઈ. ભારા ઉપરથી એણે નજર સંકેલી લીધી. એણે આશા દીધી કરણસંઘજીના ચહેરા ઉપર ત્રણ છ ભાગની સમસ્યા ચોખેચોખી. કાકાને જરાક બોલાવજો તો. ડેલીએ ડાયરો ઊભ્યો છે. 18 વરસના કુંવર મેળાજીની સોગરંગ જીવતો ગઢ કરીને રજપૂતો બેઠા છે. વચ્ચે એનું વરસને કાંઠે ગયેલ સંઘજી કાવેઠિયો બેઠો છે. માથું, દાઢી, મૂછોના થોભા, નેણ અને પાંપણ તમામના ધોળા શેતર જેવા ભરાવ વચ્ચેની એની એ બે પાણીદાર આંખો હળવી હળવી ઊઘડે છે અને બીડાય છે. દરબાર ભીમસંગજીના વખતથી એ કારભારી હતા. મરણ ટાણે દરબાર કહી ગયેલ કે સંઘજી, સાણંદનું છત્ર થઈને રહેજે. મછોલેલી શેરડીના માદળિયા ખુમછામ છલોછલ ભરાઈને તૈયાર થઈ રહ્યા છે અને સંઘજી કાવેઠિયો જે ઘડીએ પહેલું માદળિયું હાથમાં લેવા જાય છે એ જ ઘડીએ ગઢની મેડીમાંથી આવીને આદમીએ ખબર આપ્યા કે ભાઈએ તમને જરા ઊભા ઊભા આવી જવાનું કીધું છે. હાથમાંથી શેરડીનું માદળિયું નીચે મૂકી દઈને સંઘજી કાવેઠિયો ઊભો થયો. બગલમાં તરવાર દાબી, હાથની આંગળીયાં નાના કુંવર મેળાજીને વળગાડ્યા છે. 90 વરસનો ખળભળી ગયેલો ડોસો મેળાજીના ખંભા ઉપર હાથ ટેકવીને પોતાની વળી ગયેલી કાયા સંભળાવતો મેડીએ ચડ્યો. રામ રામ બાપા! સંઘજી કાવેઠિયાએ રામ રામ કર્યા. એણે શેરડીના ભારા ભાળ્યા એટલે એમ લાગ્યું કે કુંવરે પોતાના નાના ભાઈને આજ ધણે મહિને હોશે હોશે શેરડી ખાવા બોલાવેલ છે. એનું ધ્યાન ન રહ્યું કે કુંવરે સામા રામ રામ ઝીલ્યા નથી. એ બોલ્યા, બાપ, ભાઈ સારું તો ત્યાંય શેરડી તૈયાર હતી. કાકા! કંપતે હોઠે કરણસંગ બોલ્યા, ત્રણ દુ ભાગની વેચાણ કરવાની સમસ્યા શેરડીના ભારામાં કરવી પડી. સમસ્યા? ડોકું ધૂણાવીને સંઘજીએ માંડ માંડ શબ્દો ગોઠવ્યા. મેં સમસ્યા કરી? બે અને ત્રણ ભારાની શું મેં વેચાણ કરી? ભાઈ, તમે શું બોલો છો? કાંઈ નહીં કાકા! જાઓ, મેળાને હવે તમે તમારું ચાલે તો બે ભાગ અપાવી દેજો. પધારો કાકા! દ્વિમૂઢ મૂઢાની બુઢાની આંખમાંથી પાણી વહેતાં થયાં. મેળાજીના ખંભા ઉપર લીપેટેલો ટેકો ઓછો પડ્યો એટલે તરવારની મૂઢ ઝાલીને ધરતીને માથે બીજો ટેકો લીધો. કાયા વધુને વધુ કંપવા લાગી, વધુને વધુ નમવા માંડી. હવે રહી રહીને જાકારો દઈશ, મારા અન્નદાતા, આ ખોળિયું આટલે વરસે જાતું હવે ભારે પડ્યું. ભાઈ, રેવા દે બાપ, સાણંદની ઢાંકેલ બેલ આબરૂ સંસારમાં ઉઘાડી પડી જાય છે. રેવા દે, સમજ કે મારી ભલ થઈ. આખો ડાયરો એકસામટો ગરજી ઊઠ્યો. હવે કાકા! પછે એકવાર કહ્યું, બે વાર કહ્યું તોયે ન સમજ્યે? નાહક વહાલમાં વેર વળાવી રહ્યા છો તે? હવે રેવામાં નહીં તમારું માન્યે તે નહીં રાજનું માન્યત. સંઘજીની આંખ બદલી. આંસુ થંભી ગયા. નમેલી કાયા પલકમાં કટ્ટર થઈ ગઈ. ચારે બાજુ બેઠેલ ડાયરાના મોઢા વાંચી લીધા અને પછી કરણસંગ ઉપર નજર નોંધીને પૂછ્યું, બાપ, ડોસાને કૂતરા પાસે ફાડી ખવરાવ્યો? જુઓ કાકા! કુંવર બોલ્યો, પીંછડા વિનાનો મોર શોભશે કે તમારું ચાલે તો પીંછડાં વીખી નાખજો. જાઓ, બસ મને ભૂંડો લગાડવો છે. મારા ખોળામાં ધૂળ નાખવી છે. જુઓ કાકા, આજના જેવી કાલ્યે નહીં ઊગે. લે ત્યારે, હવે જાઉં છું. રામ રામ ભાઈ.
આશા હતી કે ચાર છ મહિને મારા કરણને સાચું સમજાશે. આશા હતી કે ખટપટના વાદળાને ચીરીને મારો કરણ, મારો સૂરજ બહાર નીકળશે અને તે દી હું આ ગરીબડા ઓશિયાળા મેળાજીને તારે ખોળે બેસાડીને મારો સાથરો વધારીશ. પણ હવે રામ રામ. ભર્યા રાજમાંથી નાના ભાઈએ ભાઠાળી એક ટારડી તે આપી હતી. એના ભાઠા મેં આજ લગી આશાએ આશાએ ધોયા પણ તારાથી એ સહ્યું જાતું નહોતું એ વાત આજે સાચી પડી. મેળાને માથે માથું ડગમગતું હતું. મેળાની થાળીમાં ઝેરની કણીઓ ઝરતી હતી. મેળાને રહેવા આપેલ ઝૂંપડાં પણ તને ખટકતા હતા તે હું સાચું માનતો નહોતો પણ આજ તેં મને માણસાઈ શીખવાડી. મારે રૂવે રૂવે સાળંદની રાબછાબ ભરી છે એની મને આડી હતી. રામધર્મની મને દુહાઈ હતી. હું એક પછી એક ઘૂંટડા ગળ્યે જાતો હતો પણ હવે રામ રામ. અને આજ જાતો જાઉં છું. આ તારા પડખિયાઓને કહેતો જાઉં છું કે હવે તો ત્રણ દુ ભાગે નહીં પણ અરધો અરધ સરખે ભાગે તારી ને મેળાજીની વચ્ચે વેચાણ થાશે. કરણસંઘજીથી ન રહેવાયું. એણે પોતાની તરવાર લાંબી કરીને કહ્યું, આ લેતા જાઓ કાકા, એક બાંધો છો અને આ બીજીયે ભેળી બાંધતા જાઓ. શું તું બંધાવીશ? દ્વારકાનો ધણી બંધાવશે. શેરડીના થાળ સુકાતા રહ્યા. સાવજ કેશવાળી ખંખેરે તેમ માથું ધૂણાવતો ડોસો દ્વારકેશ દ્વારકેશ કહેતો મેળાજીને લઈ વળી નીકળ્યો. આવરદાના 60 વરસના એક ઝપાટે પાછા હટી ગયા હોય એમ સીધો સોટા જેવો કાશનો દમામ કરીને સંઘજી ચાલ્યો આવે છે. બેસી ગયેલી છાતી આગળ ઘસી આવી છે. ડેલીએ ડાયરાના હાથમાં પંતિકા થંભી રહ્યા છે. રુદ્રાવતાર સંઘવજીને દેખાતાં તમામ ઊભા થઈ જાય છે. વૃદ્ધ ફક્ત એટલું બોલ્યો કે ડાયરાના ભાઈઓ, તમારામાંથી કોઈ મારી પછવાડે ચાલો તો તમને દ્વારકાધીશની દુહાઈ છે. આહીં જ રહેજો. સાળંદના રખવાળા તમને ભળાવીને જાઉં છું. મેળાજીને મારે ખોળે સલામત સમજજો. તમારી અમારી લેણાદેણી આજ લેવાઈ ચૂકી છે. પોતાના ચાર પુત્રો સામે ફરીને સંઘવજી બોલ્યા, દીકરાઓ, આજ આપણે દેશવટો મળ્યો છે. આ ભર્યા ખોરડામાંથી ફક્ત પહેર્યા લુગડાં અને બાંધ્યા હથિયાર ઉપરાંત વાળની વાળી કે લુગડાની લીર સરખીયે સાથે લેવાની નથી. મરદો, બાયડિયું ને છોકરાં તમામ કોરે કોરા બહાર નીકળી જાઓ. દ્વારકેશ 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 એવા નિસાસા મૂકતો મૂકતો વૃદ્ધ ઊભો રહ્યો. મેળાજીના દરબારગઢનું વેલડું ઝોલાણું. વેલડામાં મેળાજીના અને સંઘજીના ઠકરાણા ચડી બેઠા. મરદો ઘોડે ચડ્યા. શમશેરો તાણીને સંઘજીના પુત્રો વેલડાની ચોગર તથા મેળાના ઘોડાની આસપાસ કુંડાળું બાંધ્યું. સહુથી વાસે સંઘવજીએ ઘોડા હાંક્યા. સાણંદમાં તે દિવસ સમી સાંજરે સોપો પડી ગયો. ગરજે ગોમતીજીએ ગાજે સાગર, રાજે શામળાજી કે બાજે ઝાલર.
મહાસાગર રૂપી ઈશ્વરી નગારા ઉપર આઠેય પહોર અણથાક્યો ઘાવ દઈ દઈને જળદેવતા ઘેરા નાદ ગજવે છે. સાગરની પુત્રી ગોમતીજી હરદમ ઝાલર બજાવે છે એવી અખંડ આરતીના અધિકારી શ્રી દ્વારકાધીશના દેવાલયમાં અધરાતનો ગજર ભાંગ્યો તે ટાણે સંઘવજી ડોસો ઊભો ઊભો હાથમાં માળા ફેરવતો ફેરવતો રણછોડરાયજીના ચતુર્ભુજ સ્વરૂપની સમક્ષ દ્વારકેશ દ્વારકેશ શબ્દની ધૂન લગાવી રહ્યો છે. મણિરત્ને જડેલા મુગટધારી શ્યામ સ્વરૂપ સાથે ઝળહળાટ વરસાવતી ઘીની અખંડ જ્યોતોના પ્રતિબિંબ ઝળકી રહ્યા છે. સંઘજી પ્રાર્થના કરવા માંડ્યો, હે દાદા, તરવાર દે, તારા નામની તરવાર દે બાપ, મારો સૂરજ આથમશે તે ઘડીએ મારા રુધિરની પંખાળીએ ને તરવાર હું તારા હાથમાં સોંપીશ. એના તમામ ડાઘને હું નિખારી નાખીશ. કલંક સોતી એને તારી હજૂરમાં નહીં આધું. દે, એક તરવાર દે, તારો હુકમ દે. બુઢાને એવો ભાસ થયો કે જાણે રણછોડરાયની મૂર્તિ હાથ લંબાવીને એક ખડગ આપે છે. સંઘજી એ લઈ લે છે. ધોળે દહાડે સાણંદના ગામડે ગામડાના ઝાંપા બીસા બીડાવા લાગ્યા. આગની ઝાળો જેમ એક ખોરડેથી બીજે ખોરડે અને એક નેવેથી બીજે નેવે લાગતી જાય તેમ સંઘજી બહારવટિયાની ગસત ગામડે ગામડાને ધડબેડતી સાબ્રેદમાં ત્રાસ વર્તાવી રહી છે. કેળાં ઉજ્જડ થઈને ભાંગવા લાગ્યા છે. સાતીડા જોડનારા ખેડૂતોના માથા વાઢી વાઢી સંઘજી કાકો મોખરે લટકવા માંડ્યો. ધરતીમાં વેરાનની દશા વર્તાઈ ગઈ. સંઘજી કાકાને નામે છોકરાં સાનાં રહે છે. સંધ્યાની ઝૂમ્યું વળી ગઈ છે. જાળીમાં બહારવટિયાનો પડાવ થયો છે. શિલા ઉપર બેસીને સંઘજી ડોસાએ ભાલા ઉપર પોતાની કાયા ટેકવી છે. પાસે પડેલી એક લાશમાંથી રુધિર વહે છે. તેના ખાબોચિયાં ભરાયાં છે. એ સંઘવજીના નાનેરા ભાઈનું શબ હતું. સાણંદ ભાંગીને પાંચ ગાઉ ઉપરના ખેતરમાં 3 દિવસના ભૂખ્યા બહારવટિયા પછેડીમાં લોટ પાણી મસળીને સાણના ભાઠામાં રોટલા શેકવા બેઠા હતા ત્યાં સાણંદનું સૈન્ય ધેરી વળ્યું. તરવારોની તાળીઓ પડી. સંઘવજીનો નાનેરો ભાઈ દોઢ કાઢીને સેનાની સામે દોડ્યો. સંઘવજીના એ જમણા હાથનું બલિદાન છડી ગયું. સંઘવજીએ દીકરાઓને કહ્યું, આજ સુધી તો મેળાજીને કેસરીયે લુગડે આપણે સાથે ને સાથે ફેરવ્યો છે, પણ આજ જેમ કાકો ઝપટમાં ચડી ગયો તેમ મેળોજી જોખમાયા તો આપણું મોઢું શું રહેશે? માટે બાપાને હું ઠકરાણા સોતો ઈડરમાં ભળાવી આવું. ત્યાં ફૂવા-ફૂઈની છત્રછાયામાં બાપાને મૂક્યા પછી વણછાઉટે આપણે મરી છૂટશું. બુઢો એકલે પંડે મેળાજીને ઉપાડી ઈડર પહોંચ્યો. રાવના હાથમાં મેળાજીનું કાડું આપ્યું. પાછો વળીને સાણંદના પાદર ઉજ્જડ કરવા લાગ્યો. કંઈક વરસ તો વીતી ગયાં. ઈડરના રાજમહેલમાં રંગભરી છોપાટો રમાય છે. ફૂવો ભત્રીજો ગુલતાન કરે છે. પણ એક વાતનો મોટો અચંબો ફૂવાને થઈ રહ્યો છે. ભત્રીજા મેળાજીને રાવ પૂછે છે કે કા બાપ, ઘડીએ ઘડીએ વાસે શી નજર કરી રહ્યા છે?
શું હજીયે બીક લાગે છે કે સાણંદની ફોજ આવીને તમારું માથું વાઢી લેશે? સાંભળીને મેળાજીના મોં ઉપરથી નૂર ઊતરી ગયું. જે આ ઈડરિયા ડુંગરા આભે ટલ્લા દઈ રહ્યા છે, આ ઈશ્વરે દીપેલા કાળભૈરવ કિલ્લો, આ પટાધર ઈડરિયા અને આ મોલાત દાળભાતનો ખાનારો કરણસંગ આવે કે ઊંચેથી ઊતરીને તમારા વડવા આવે તો ડુંગરાની સાથે ભાલે જડી જવું ખબર છે કુંવર! એમ કહીને રાવે દાઢીના પલ્લા ઝાટક્યા. ઓઝલ પરદે રોને ઈડરની રજપૂતાણીયું પોતાના માથા પડ્યા પહેલાં તમારા છને છતાંય સાની થર ન રહેતી હોય તો સુખેથી રાણીવાસમાં જઈને ઉપર પારકી તરવાર નહીં પડવા આપે એટલી ધરપત રાખજો કુંવર! ફરીવાર મૂછો માથે તાવ દીધો. ફરી બોલ્યા, વાહ રે ભીમસંગ વસ્તાર, વાહ! માથું બહુ વહાલું હોં! તે દિવસે ચોપાટમાં સ્વાદ ન રહ્યો. એકલો પડીને મેળોજી વિચારે છે, ફુવાએ આશરે આવ્યા એમાં જ શું સાત પેઢીને ગાળો સાંભળવી પડી? એથી તો બાપના ગામનો ચોથિયો રોટલો અને સાથે મીઠાની એક કાંકરી શું ભૂંડા હતા? અને હા, સાચેસાચ શું મને માથું એટલું વહાલું થઈ પડ્યું છે? જીવતરનો એટલો બધો મોહ કે પલકે પલક ફફડીને જીવતે મોં અનુભવવું પડે છે? ધિક્કાર હોં! સાણંદના દરબારગઢની ડેલીએ સાંઢે જોકારીને એક રબારી દોડતે પગે કચેરીમાં ગયો. માથા બંધાણમાંથી એક કાગળ કાઢીને કરણસંગના હાથમાં દીધો. કાગળ દેતાં દેતાં બોલ્યો કે બાપુ, ઈડરના ડુંગરામાં મધરાતે એક બોકાનીદાર જુવાનડે આવીને આ કાગળ દીધો છે કે બાપુને પોગાડજો. બાપુ! સાદ તો દરબારીનું વેણ અર્ધેથી તૂટી ગયું, કેમકે ઈડરનું નામ પડતાં જ કુંવર ખસણિયા પડ્યા. કુંવર કાગળ વાંચવા માંડ્યો, મોટાભાઈ ફુવાએ મને આશ્રિત માનીને આપણી સાત પેઢીના પૂર્વજોને અપમાન દીધા છે. મારે માથે હવે માથું રહેતું નથી, ડગમગે છે. ફુવાને માથે મારો ઘા ન હોય, આશ્રિતોનો ધર્મ લોપાય અને મારો દેહ પણ હું મારે માથે ઠાલો ઠાલો પાડી નાખું. તેથી શું કમાવાનો હતો? દુનિયા દાંત કાઢશે પણ જીવતર હવે ઝેર સમાન બન્યું છે. જીવતાં જે ન કરી શક્યો તે મરવાથી કરી શકું એવો ઉછરંગ આવે છે. માટે ભાઈ તું આવજે હુતાશણીની મધરાતે. દેવીના ડુંગરાની માથે ફુવાની જોડે હું હોળીના દર્શને જઈશ. એકલો પાછળ રહીશ. તું આવીને મારું માથું કાપી જાજે. ઈડરના દાંતોમાં દઈને માથું વાઢી જાજે. દુનિયામાં સાણંદનો ડંકો વગાડી જાજે. ન આવે એને માથે ચાર હત્યા. મેળો કચેરીમાં બેઠેલા આખા ડાયરાને આગળ સાંભળ્યો. પડખિયાઓએ તરત જ ચેતવણી આપી કે કરટક બાપુ, તમને મારીને રાજપાટનો ધણી થઈ બેસવાનું તરકટ? હા બાપ હા, તરકટ નહીં તો બીજું શું? બાપુની આંખમાં ધૂળ નાખવાની દેવી પારકી કરામત.
બીજાઓને ઝીલી લીધું. મૂંગા મૂંગા કરણસંઘજીની આંખમાં શ્રાવણ ને ભાદરવો મંડાઈ ગયા. માંડ્યો જાવ નાનેરો ભાઈ એને સાંભર્યો. યાદ આવ્યો કે ઓહોહો, હું બાપને દવલો હતો. મને બાપે ભાઠાળી ટારડી ચડવા દીધી'તી. ભૂખલ્યા ઓરડા ખોરડા દીધા'તા મને. મેંય બીજું શું કર્યું? બાપનું વેર નાનેરા ભાઈ ઉપર વાળ્યું. દેશ વટે કાઢ્યો તોય ભાઈ મારો છણદનું જ લાકડું સળગી સળગીને સુગંધે ફોરે. આજ એને બાપના બેસણાની લાજ આબરૂ વહાલી થઈ. માથું મહાલું ન લાગ્યું. ડાયરાના ભાઈઓ અવળી જીભ સગાવશે. માં નક્કી મેળાને મેણાનો ઘા થયો છે. હું જાઉં, મારા ભરતને ઉપાડી જાઉં એ માટે એટલો ભાગ આપું. મારો ઘોડો સાબદો કરો, બીજો ઘોડો મેળા સારું શણગારો. બસ, ફક્ત પાંચ-છ અસવાર મારી હારે ચડજો. વિશેષની જરૂર નથી. ફાગણ સુદ પૂનમની અધરાતે હોળીનો આનંદ કરીને લોક વિખાયા. રાવની સવારી ચાલી ગઈ. કોઈ જ ન રહ્યું. સહુના પડઘા શમી ગયા. એક જ માનવી એકલો મેળોજી ડુંગર ઉપર હુતાશણીના બળતા ભડકાની સામે ઊભો છે. પણ ભાઈ ન આવ્યો. વાટ જોતાં ભડકા ઓલવાયા. અંગાર પર રાખ વળવા માંડી. કાન માંડી માંડીને ચારેય દિશાએ સાંભળ્યું પણ એ અબોલ અધરાતના હૈયામાંથી ક્યાંય સાળંદિયા તોખારના ડાબલા ગાયા નહીં. મેળોજી ઈડરના દરવાજા બંધ થવાની બીકે ચાલ્યો ગયો. અંતરમાં ઉકળાટ થાય છે. એવે ટાણે પાણી મંગાવીને ચોગાનમાં મેળોજી નાહવા બેઠો. બેઠો બેઠો નહાય છે ત્યાં ડેલીએ ટકોરા પડ્યા. મેળોજી સમજી ગયો મોટાભાઈ આવી પહોંચ્યા હતા. જઈને છાનોમાનો છાતી સરનો ભેટી ગયો. બેયની આંખોમાંથી ધારાઓ ચાલી જાય છે. મેળા કરણસંગ બોલ્યા, હાલ, હવે સાબદો થા ક્યાં સાળંદ સરોવરની પાળે ઘોડો તૈયાર ઊભો છે. ઊઠ ઝટ, મોઢે માંગ એટલું રાજ તારું. ઊઠ ભાઈ, રાજપાટ ભોગવવાનો સ્વાદ હવે મારે નથી રહ્યો મોટાભાઈ, હું નામ જ છું. સાણંદને મામેથી મેણું ઉતારવું છે. ખેંચો તરવાર ખેંચો ભાઈ, બોલમાં વસમું લાગે છે. ચીથરા ચીધને ફાડે છો ભાઈ? તમે શું એમ જાણો છો કે તમારી દવા જગાવવા મેં તમને આહીં બોલાવ્યા? તમે છોડી દેશો એટલે હું જીવતો રહીશ? મેળાને માથે આજ શેની અનુકંપા આવી? આજ પૂર્વજોની બદધોઈ થઈ એ ટાણે દયા કરવા આવ્યા? તો નહોતું આવવું? અરે ભૂંડા, હું આપઘાત કરીશ એના કરતાં તારે પડખે ખડગે વઢાવું શું ખોટું છે? પણ હું જાણું છું તેં કુળાજના બિરદ જોયા નથી. તું તો ભાભીની સોડમાં સૂવાનું જ સમજ્યો છો. તારા હાથમાં તરવાર ન હોય, બલોયા હોય. કરણસંઘજીની તરવાર પડી. મેળાનું માથું લીધું. માથા ઉપર રેશમ જેવો લાંબો ચોટલો હતો તે ઝાલીને કરણસંગ ઈડરની બજારમાં સોસરવો થઈને ચાલ્યો. ચાલતો ચાલતો પોકારતો ગયો કે ઈડરના ધણીને કહેજો કે હું કરણસંગ ભાતખાઉ સાળંદ મેળાજીનું માથું વાઢીને જાઉં છું. ઈડર ખળભળી ઊઠ્યું. મેળાજીનું ધડ લોહીમાં તરબોળ હતું. હાહાકાર મચી ગયો. અજવાળી રાતમાં ઈડરિયા ઘોડા વછૂટ્યા. ભાલાળા પટાવતા પહાડોની ખીણોમાં પથ્થર ઢૂંક્યા પણ સાળંદિયો હાથ લાગ્યો નહીં. વૈશાખ મહિનાના ઊના વાયરા વાય છે. આસમાનમાંથી સૂરજના સળગતા ભાલા વરસે છે. એવે વખતે વગડાના ઝાંઝવાને નદી-સરોવર સમજીને પોતાનો ડુંગર જેવડો ઘોડો દોડાવતો એક અસવાર આવી પહોંચ્યો. ચહેરાની ચામડી શેકાઈને કાળી પડી છે. આંખે અંધારાં ઊતર્યાં છે. અંગે ઉપર માટીના થર ચડ્યા છે. પોતે બહુ હાંફે છે ને ઘોડાના મોંમાંથી ફીણ વહી રહ્યા જાય છે. 25 વરસની જુવાન પનિહારી કૂવે બેડું સીંચતી હતી તેનો ફડકે શ્વાસ ગયો. બેબાકળી એ હેલ્થ ચડાવવા ગઈ ત્યાં તો નજીક આવીને ઘોડેસવારે પોતાના હાથની હથેળી હોઠે માંડીને ઈશારો કર્યો કે પાણી પા. એને ગળે કાંચકી પડી ગઈ હતી. બોલાતું નહોતું. ઘોડા પરથી અસવાર ભોંય પર પડ્યો. બુઢી કાયા દેખીને કણબણને દયા આવી. પાણી પાયું, માથે પાણી છાંટ્યું. ચાર બેડા પાણી તો એનો ઘોડો સસકાવી ગયો. બુઢાને દયે હદે રામ આવ્યા. એ બોલ્યો, માવડી, તારો અખંડ ચૂડો. એવા ચૂડા તો સાત વાર ભાંગ્યા. ભા, મારો રોયો સંઘવજી જાગ્યો છે ત્યાં સુધી અખંડ ચૂડા ક્યાંથી રહેશે ભગવાન? કાં બેટા, સંઘવજીએ તને શું કર્યું? બાપા, પ્રથમના ધણીને સંઘવજીએ સીમમાં માર્યો. હું બીજે નાતરે ગઈ, બીજાને માર્યો. ત્રીજાને નાતરે ગઈ, ત્રીજાનુંય માથું વાઢ્યું. ચોથો, પાંચમો એમ મારા સાત ઘર ભાંગ્યા. પીટવા સંઘવજીએ 2 વરસના આજ આઠમે પરે નાતરે ગઈ છું. દાદા, આવા તે કાંઈ મનુષ્યના અવતાર હોય? એ કાલમખાને પરતાપે અમારા તો કૂતરાના ભવ થઈ ગયા. અમારી સીમુ ઉજ્જડ. બુઢાએ પોતાનું બોકામું છોડ્યું. દાઢી મૂછના કાતરા પથરાઈ ગયા. વિકરાળ રૂપ નજરે ચડ્યું. કણબણે ઓળખ્યો. કણબાણ કંપવા માંડી. એ સંઘવજી કાકા, તમારી ગૌ હરીશમાં દીકરી નહીં મારું. તને પારવડેથી હુંય ન મારું. તારા સાત ભરથારને ગૂડી નાખનાર હું સંઘવજી ગળોગળ પાપમાં ડૂબ્યો છું, પણ હજી મારા પાપ બાકી છે. આ લે. એમ કહીને સંઘવજીએ કણબણના સાલિયામાં 25 સોનામહોર મૂકી કહ્યું, અને બાઈ, હવે તારા ધણીને નહીં મારું. જા, મારું વેણ છે. પણ બાપુ, તમે એને શી રીતે ઓળખશો? તારા થેપડાનું સોળિયું છે તેનું રાતું લુગડું ફાડી તારા વરને જમણે ખંભે થીગડું મારજે. એ એંધાણી ભાળીને મારો કોઈ અસવાર આંગળીયે નહીં મથાળે. જા દીકરી. પણ ઊભી રહે. સાણંદના કાંઈ વાવડ છે બાઈ? બાપુ, તમને તો ખબર હશે. મેળાજી બાપુ? શું? મેળાજી બાપુનું માથું વાઢીને ઈડરથી દરબાર ઉપાડી આવ્યા? સંઘવજીનો સાદ ફાટી ગયો. ભ્રુકુટી ચડી ગઈ. જાણે ચમક્યો હોય, કોઈ પ્રેત વળગ્યું હોય તેમ ઘોડે ચડીને ભાગ્યો.
કરણબણે હાકલા કર્યા, "એ બાપુ, ઊભા રો, ઊભા રો." પૂરી વાત સાંભળતાં પણ બાપુએ તો અડધું જ વેણ સાંભળ્યું. પાછું વળીનેય ન જોયું. ઘોડો ગયો જંગલે ગજાવતો. સૂતેલો પુરુષ બબડે છે, "મેળા ભાઈ મેળા, હાલ સાણંદ ગાદીએ બેસારું. અરે અરે ઠાકોર, ઊંઘો ઊંઘો, નિરાંતે ઊંઘો." પડખામાં જાગતી રજપૂતાણી પતિને ગોદમાં લઈને હિંમત આપે છે. "મેળાનું માથું, આહા આહા, એનો ચોટલો કેવો સુવાળો, રેશમ જેવો! ઓય, આ માથું કોણે વાઢ્યું? મેં, મેં. રજપૂત ઝબકી ઝબકીને અંતરિક્ષમાં જુએ છે. રજપૂતાણી હેબત ખાઈને જોઈ રહે છે. બોલે છે, "ધિક્કાર છે ઠાકોર!" રાણીજી રાણીના ખોળામાં માથું રાખીને ભરથાર બોલે છે, "રાણીજી, મારી આંખ મળતી નથી. સ્વપ્નમાં મેળાના જ માથાં જોઉં છું. એ હતું પરમારોનું ગામ મૂળી અને એ હતો મણીનો દરબારગઢ. આ સૂતેલું જોડલું તે કરણસંગજી અને એના પરમાર રાણી. ભાઈની હત્યાનો ત્રાસ વિસારવા કરણસંગજી હમણાં સસરાને ઘેર રહ્યા છે. રોજની રાત આમ ગુજરે છે. ત્રીજે પહોરે રાજાની આંખ મળી ગઈ. બેય જંપી ગયા. એ સમયે દાદરાની નીચે બે આદમી શી વાતો કરે છે? મોટા બાપુ, માથું ફોડ્યા વિના દાદરો તૂટે કેમ નથી? હાથિયા બાપ, આપણા બેમાંથી એક દાદરો તોડીને પ્રાણ આપે અને વાંસે રહે તે લીધેલ વ્રત પૂરાં કરે. બેમાંથી તારી શી હરમત છે? બાપુ, કોને ખબર છે વાંસેથી જીવ હાલ્યો કે ન હાલ્યો? માટે હું તો તમારી મોઢા આગળ જ અસમમેરના ડગલાં માંડું છું. એમ કહીને ભત્રીજો ડોસાને ચરણે પડ્યો. ડોસાએ એને માથે હાથ મેલ્યો. જય દ્વારકાધીશ બોલીને ભત્રીજાએ નિસરણી ઉપર બિલાડી જેવા હળવા પગલાં દીધાં. પોતાને માથે લુગડાં વીંટ્યા બરાબર દાદરે પહોંચાય તેમ ઊભો રહ્યો. નીચે ડોસો બોલ્યો, "હાથિયા, દ્વારકાધીશનું નામ, જય દ્વારકા." કહેતાં જ ધડીંગ દઈને ભત્રીજાએ પોતાનું માથું ઝીક્યું. કટાક કરતો દાદર તૂટી પડ્યો. તેલના ફૂડલામાં જેમ દાંટો જાય તેમ હાથિયાનું માથું ગરદનમાં બેસી ગયું અને રંગ દીકરા! કહેતો ડોસો ઉઘાડી તરવારે મેડીએ દોડ્યો. પરપુરુષનો સંચાર થતાં વાર ચમકીને રાણી જાગી. ઘૂમટો કાઢીને આપે ઊભી રહી. નવા આવનારે પાછલા પહોરની નીંદરમાં પડેલા કરણસંગને બાવડું ઝાલીને ઉઠાડ્યો. એ કરણ, બાપુ કરણ, બેલીનો મારતલ, ઊઠ. તારી ગોત્રહત્યા જોવા આવ્યો છું. સંઘવજી કાકો! કરણસંગે રાડ નાખી. ભલે આવ્યો. ઝીકો ઝીકો ખડગ, મેળો મને બોલાવે છે. મેળો તો ત્યાંય વેલો વેલો પહોંચીને બાપુનો માનીતો થઈ પડ્યો. સંઘવજી કાકા ઝીકો, રાજપૂતાણીનું હૈયું પારવી જેવું ફફડે છે. સૂતેલા કુમારો જાગે છે. માતા એને ગોદમાં લઈને સુવાડે છે. થોડા થોડા પાણીમાં જાણે માછલાં તરફડે છે. સંઘવજીએ એ અલબોલ રાજપૂતાણીનો ચૂડલો જોયો. એણે આંખો બીડી દીધી. એની તરવાર પડી. કરણસંગ તરફડ્યો. બીજો ઘા પડ્યો. નાના કુમારનું ડોકું ને પડ તરફડ તરફડ થઈ રહ્યાં. પણ રજપૂતાણી ન બોલી કે ન છાલી. દીકરી! સંઘવજી બોલ્યો, હું જાઉં છું પણ વહેલી વહેલી સાણંદ જાજે. ઈડરથી મેળાના કુંવરને તેડાવી લેજે. સરખે ભાગે રાજ વહેંચજે. નિકર અટકીને એણે પલંગમાં પોઢેલા પરમાર રાણીની બીજું બસા સામે આંખ માંડી. પછી એ ચાલ્યો. મેડી ઉપરના ઘણેણાટે આખા દરબારગઢને ખળભળાવી મેલ્યો. અંધારામાં દેકારો કરતા ચોકીદારો દોડ્યા. થાપો મારીને સાવજ જાય તેમ સંઘવજી સરકી ગયો. સાથે હાથિયાનું માથું વાઢીને લેતો ગયો. આભના કાળા શેડા ઝાલીને ઊભેલા દસેય દીપાળ જાણે સંઘવજીની આડા ફરવા માંડ્યા. પોતે ક્યાં જાય છે તેનું ભાન સંઘવજી ભૂલી ગયો. ઊંચી આંખ માંડે ત્યાં સાંદરડામાં બેભાન ઘેનમાં બેઠું બેઠું કરણસંગનું બાળક જાણે સંઘવજી બાપુને ઠપકો દેતું હતું. સંઘવજીને લાગ્યું કે મેળો, કરણ, હાથિયો અને કંઈક કંઈક કલૈયા કણબીઓ આભની કટારીએ બેસીને બોલતા ગયા કે સંઘવજી કાકા! હાથ ધોઈ નાખો, હવે હાથ ધોઈ નાખો. શું? દસેય દિશામાં નજર માંડીને સંઘવજી બોલ્યો, કરણ, મેળા, આ મેં શું? હાથમાં હાથિયાનું માથું હતું. માથાની સામે જોઈને સંઘવજી બોલ્યો, હાથિયા બાપ હાથિયા, આ મેં શું કર્યું? હાથિયાના ભીના ગાલ ઉપર ડોસાએ બચ્છીઓ ભરી. એના હોઠ લોહિયાળ થયા. અંધારી રાતે ડોસો ભયાનક દેખાણો. સાણંદની સીમમાં ભાલાળા ઘોડેસવારો નીકળે છે. કાનમાં કોકરવા અને ફૂલિયા પહેરીને કણબીઓ બેધડક સાંતીડા હાંકે છે. અસવારો દોડીને ઉઘાડી તરવાર ધબેડવા જાય છે પણ ત્યાં તો કણબી એની જમણી ભુજા બતાવીને કહે છે, એ બાપુ, મને નહીં, આમ જુઓ. જોતાની વાર જ અસવારો તરવાર માન્ય કરે છે. અસવારો કણબીના બાવડા ઉપર રાતું છોડ થીંગડું પાડે છે. કાકાની દુહાઈ છે કે રાતા થીંગડાએ આંગળી સીંધશો મા. ગામે ગામના ખેડૂતોને આ વાતની જાણ થઈ છે. સહુએ પોતાની જમણી બાએ રાતા થીગડા લગાવ્યા છે. થીગડા, થીગડા, થીગડા. સીમમાં જ્યાં જુઓ ત્યાં મર્દોને કેડિયાની બાએ રાતા થીગડા. ગોમતીજીની ઝાલર વગાડે છે. સાગરદેવની નોબતો ગડગડે છે. વાયરા જાણે શંખ ફૂંકે છે. માનવીઓ યારે પોતાની સ્વાર્થની આરતી ઉતારીને સૂઈ ગયા છે ત્યારે દેવતાઓ આવીને દ્વારકાધીશને લાડ લડાવી રહ્યા છે. એવે અધરાતને ટાણે 20 વરસની અવધિ વીત્યે ફરી પાછો દ્વારકેશ દ્વારકેશ એવો ઘેરો નાદ દ્વારકાપુરીના દેવળમાં ગૂંજી ઊઠ્યો છે. 110 વરસની અવસ્થાએ પહોંચેલો સંઘવજી બે હાથ જોડીને રણછોડજીરાયની મૂંગી પ્રતિમા સામે હાજર થયો છે. જાણે એને ઉપરથી ચીઠી ઊતરીને કોઈ જનેતા પોતાના દમણા સંતાનની સામે મોં મલકાવી રાવ સાંભળતી હોય તેમ એ શ્યામ પ્રતિમા લોહીભીની સંઘવજીના કલ્પા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.